નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. ભાવનગરના મહુવા તાલુકાના કોંજળી ગામે લૂંટ વિથ હત્યાનો બનાવ બન્યો છે.
ભાવનગર મહુવા તાલુકાના કોંજળી ગામે લૂંટ વિથ હત્યાનો બનાવ બન્યો છે. 85 વર્ષના વૃદ્ધની તેના જ ઘરમાં કોઈ અજાણ્યા વ્યક્તિઓએ રાત્રિના સમયે વૃદ્ધની હત્યા કરી કાનમાં પહેરેલ સોનાના ઘરેણાની લૂંટ કરીને અજાણ્યા ઈસમ ફરાર થયા છે. ઉજીબેન નામના 85 વર્ષના વૃદ્ધ મહિલાની હત્યા બાદ ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનાને લઈ મહુવા ગ્રામ્ય પોલીસ દ્વારા લૂંટ વિથ હત્યાને લઈ વધુ તપાસ પીએસઆઈ સંજયસિંહ ઝાલા ચલાવી રહ્યા છે.
હા, તાજેતરમાં મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ મર્ડરનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એવી છે કે આ બનાવના જે ફરિયાદી છે વિજયભાઈ દુલાભાઈ વાળા, તેઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલ છે કે તેમના મોટા બા એટલે કે ઉજીબેન વલ્લભભાઈ વાળા, તેઓ સાથે કોઈ અજાણ્યો શખ્સ તારીખ 30/10/2025ના રાત્રિના 9 વાગ્યાથી લઈ તારીખ 31/10/2025ના રાત્રિના 8:30 વાગ્યા દરમિયાન તેઓ જ્યારે ઘરમાં એકલા હતા રાતે અને સૂતા હતા તે દરમિયાન એક અજાણ્યો શખ્સ તેમના ઘરે આવી અને તેમની હત્યા કરી, તેમનું મોઢું અને ગળું દબાવી તેમની હત્યા કરી અને બનાવ સમયે તેઓએ પહેરેલ કાનની 6 કડી તથા કાનની 2 બુટ્ટીની લૂંટ કરી અને આ ગુનો કરેલ છે. જે બાબતની જાણ પોલીસને થતાં સમગ્ર બનાવ બાબતે મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 103(1), 309(6), 332B મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ છે. આ સમગ્ર બનાવની તપાસ મહુવા ગ્રામ્ય પીએસઆઈ શ્રી ઝાલા કરી રહેલ છે.
આ હત્યા થઈ છે તેવું
હા, આ સમગ્ર બનાવ બાદ ફોરેન્સિક પીએમ કરાવવામાં આવેલ છે અને જે બાદ પોલીસને પ્રાઇમા ફેસી એટલે કે પ્રાઇમરી કોઝ ઓફ ડેથ એમાં એ આવેલ છે કે એમનું ગળું દબાવી અને શ્વાસ રૂંધાવાથી મૃત્યુ થયેલ છે.
આજે વૃદ્ધ મહિલા છે, તેઓ એકલા રહેતા હતા, કઈ જગ્યાએ?
હા, આ જે વૃદ્ધ મહિલા છે ઉજીબેન, તેઓ તેમના ગામની વચ્ચે એમનું ઘર છે, ત્યાં એકલા રહેતા હતા. એમને ત્રણ દીકરાઓ છે, ત્રણેય દીકરાઓ હાલ પુણે ખાતે રહેલ છે.
બેન, કેટલા રૂપિયાની લૂંટ થઈ હોય, ઘરેણા કે તેવું કંઈ કારણ?
એની કિંમત હાલ આપણે જણાવી શકીએ નહીં એટલે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.